જય હિન્દ, જય ભારત દોસ્તો. આજે દિવસ પાંચમો અમારો અને અમે લોકો આ સરયુ નદી અને નાગેશ્વરનાથ દર્શન કરવા જાય છીએ. તો સરયુ નદી સ્નાન કરવા જાય છીએ અમે અને ત્યાંથી નાગેશ્વરનાથના રસ્તામાં ચાલીને જાય છીએ. વોકિંગ ડિસ્ટન્સ છે, 700થી 800 મીટર જેવું જ છે. ત્યાં અમે જાય છીએ ઘાટ પર સ્નાન કરવા. અને સરયુ ઘાટ પર સાંજે 6થી 7 એક રાત્રે બહુ સરસ આરતી થાય છે. જો સમય મળશે તો આપણે આગળ જોશી અને આરતીની. આ એક મંદિરની ડિઝાઇન બધી અલગ હો. ઉપર આખા લંબાઈવાળા મંદિર અને ઊંચા ઊંચા, બધી જગ્યાએ મેં માર્ક કર્યું. હા, જોવા હોય તો મસ્તી કરે. કુંડીમાં નાઈ છે હો. જો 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 જો. એ આ લતા મંગેશકરજીની યાદમાં એમની વીણા અહીંયા રાખી છે આવી રીતે. અને એને લતા મંગેશકર, આ ચોકનું નામે latamangeshkarchowk એવી રીતે આપ્યું છે. ખૂબ વિશાળ છે અને કોતરણી તમે જોવો આખી, એટલે અંદર અંદર કોતરણી કરેલી છે. આ સરયુ ઘાટ છે અને અહીંયા સ્નાન કરવાનું મહાત્મય છે. ઘણા લોકો સ્નાન કરે છે. અને સામે દેખાય ને એ નાગેશ્વરનાથ મંદિર છે. અને નાગેશ્વરનાથ મંદિરનું એમ કહેવાય છે રામના વખતમાં બનેલું છે અને રામના પુત્ર જે કુશજી હતા એમણે એ મંદિરની સ્થાપના કરેલી છે એવું લોકવાયકા છે એવું કહે છે નાગેશ્વરનાથ મંદિર.
અહીંથી પાણી નદીમાંથી અહીંયા આવે છે, આ પાણી એ પીવે છે. જો અહીંયા અહીંથી પંપ કરીને અહીંયા સુધી આવી જાય. બધા મસ્તી કરે છે વાંદરા, જો એ સરયુ નદીથી આ બાજુ આવો એટલે હનુમાનજીનું મંદિર. અને ખાસ બધાને હનુમાન જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છા, શુભકામના. હનુમાનજી તન મન ધનથી બધાની રક્ષા કરે, સુખ શાંતિ સમૃદ્ધિ આપે એવી હનુમાનજીને પ્રાર્થના. Happy birthday Hanumanji. <laughs> આ નાગેશ્વરનાથ મંદિર. ને આ રીતે તમે બહાર આવો દૂધને પાણી ચડાવીને, પછી આખી ઇન્ફોર્મેશન છે, તો વિડીયો પોઝ કરીને કે સ્ક્રીનશોટ લઈને આ ઇન્ફોર્મેશન તમે આખી વાંચી શકો છો. એ ગ્લુકોન ડીનો આવડો મોટો સ્ટોર જો, લગભગ જોવા ન મળે આવડો મોટો સ્ટોર, મેં તો ક્યાંય નથી જોયો.
કેમ છો નકુમ સાહેબ?
બસ મજા આવો ભૈયા.
સારું છે ને?
એકદમ સારું. સરયુ સ્નાન કર્યા પછી એકદમ ફ્રેશ થઈ ગયા.
તો સરસ લ્યો. તો કાલે રાત્રે અમે અહીંયા ચા પીવા આવ્યા હતા. જગ્યા બહુ સરસ છે અને ચાય ખૂબ સરસ, જે લોકલ કૃષ્ણાભાઈની હતા, અજયભાઈની અહીંયા લઈ આવ્યા હતા અમને, એટલે અમને ભાવી હતી. એટલે અત્યારે મેં હાલો સરયુ નદીની બાજુમાં જ છે, આપણે ઘાટની બાજુમાં. અને એ લોકો એક વસ્તુ એમને બહુ સરસ કીધી કે તમે અત્યારે એ કે જે સમયે આવ્યા ને એ સમયે ખરેખર તમે ખૂબ સારા ટાઈમે આવ્યા છો. આજથી 15 દિવસ પહેલાં જ કે એટલી ગળદી હતી કે તમે હાથ નીચે રાખ્યો હોય ને તમે ઊંચો ન હાથ કરી શકો એમ, અને લગભગ 5થી 7 કિલોમીટરનો જામ હતો. એ કે આજથી 15 દિવસ પહેલાંની જ વાત છે, પણ અત્યારે કે એવો સરસ સમય છે કે તમે ખરેખર ખૂબ સારા ટાઈમે આવ્યા. તો આ આપણે જે બનતું હતું ને આપણે વહેલું નીકળવું હતું ને આપણું બાઇક રેડી નહોતું થતું ને એ બધું આવતું હતું, એ કે સારું થયું તમે ન જ આવ્યા કે એ ટાઈમે, નકર તમે દર્શન ન કરી શકત ને કાંઈ ન થાત.
કુદરતી સંકેત.
એટલે અત્યારે બધું સરસ થઈ ગયું અને હજી દર્શન બાકી છે, સ્નાન નહીં કર્યું, હવે એ લોકો આવે છે પછી એમાં દર્શન માટે જાશે. અને બીજું એક ખાસ એ લોકો એ કીધું કે તમારા ફેમિલીમાં આવવું હોય ને તો ખાસ નવરાત્રિ પછી અને દિવાળીની પહેલાં એ જે સમયગાળો છે ને એ વાતાવરણમાં ખૂબ સારો રહે અને બધી રીતે દર્શન ટ્રાફિક એ ન રહે ને બધી રીતે ખૂબ સરસ થઈ જાય. સવારનો નાસ્તો, સમોસા ચટણી સાથે મસ્તીના છોલે સમોસા અને થોડીક કાકડી જઈમાં. આ મંદિર છે ને મિત્રો, એ આ ગોપાલદાસજી જે મેઇન છે ayodhyaમાં, તમે સાંભળ્યું હશે કે એમનો બહુ મોટો ફાળો છે. જો આ જમે <laughs> એનો બહુ મોટો ફાળો છે ગોપાલદાસજીનો. એમનું મંદિર એટલે એમના સંચાલનનું મંદિર. આ કંઈક જૂનવાણી આશ્રમ છે મિત્રો. અહીંયા ઘણી આવી જગ્યા છે જૂનવાણી. આ ડેવલપમેન્ટ હજી ધીરે ધીરે છે ને થશે આ બધું. સરસ છે. પ્રાચીન શ્રી રામ જાનકી સ્ટેશન મંદિર સરસ છે. અને ડંકી, આ હેન્ડપંપ આ રસ્તે રસ્તે મને જોવા મળ્યું. લગભગ થોડીક થોડીક વારે બે બાજુ આખા હેન્ડપંપ આવે. આ એક મંદિર છે શ્રી કાઠિયા મંદિર, વાસુદેવ ઘાટ, અયોધ્યાજી. બહુ સરસ છે. ઓલું હવા મહેલ નથી જયપુરમાં, એ ટાઈપનું આખું બાંધકામ છે.
ઓકે, હા, કાકડી ખેંચી ગયું મારા હાથમાંથી. જો, કાકડી ખેંચી ગયું. જમીલા તારા નસીબની હતી. જો, અહીંયા ખરેખર આમ જોવા જાય ને તો માણસો અને આ વાંદરા બધા એકબીજામાં છે ને ખરેખર ભળી ગયા છે એકબીજા હારે. કોઈને કાંઈ તકલીફ નથી. જો આવી રીતે ટેસ્ટથી આટા મારતા હોય, માણસો ફરતા હોય, કાંઈ નહીં. બાકી આ બિચારા કચરો ખાઈ. જો, આવા બધા આખા જૂનવાણી ઘર. અંદર છે કાંઈ? હાલો જોઈ શું છે અંદર. હા, તો કાંઈક બધું બંધ છે, વેર વિખેર. આ બહુ જૂનવાણી હશે હો. ના છે કોક અંદર. ચેક કરીને તમને અંદર આવવાનું તમારે. પછી આ રસ્તો અને અહીંયા લખેલું છે કે છોટા પર્સ, એટીએમ કાર્ડ, રૂપિયા, પૈસા, આભૂષણ આટલું તમે લઈ જઈ શકો. બાકીની કોઈ પણ વસ્તુ તમે પાકીટ, મો ને ઘડિયાળ, આ તે કોઈ પણ વસ્તુ તમે લઈ જઈ શકો નહીં. પછી આ જૂતા સ્ટેન્ડ છે અને સામે છે લોકલ રૂમ. ત્યાં તમારે બધો તમારો મોબાઈલ કે આ જે વસ્તુ જે છે નથી લઈ જવાની, એ બધી તમારે ત્યાં જમા કરાવવાની. અને પછી આ મંદિર જાને કા માર્ગ, આ મંદિરનો આખો રસ્તો છે. આખું બજાર છે, હજી ડેવલપ થાય છે ધીરે ધીરે બધું. અને નાની નાની વસ્તુ બધી અહીંયા મળે છે આવી રીતે. કિચન ને ગદાન બધું સરસ છે.
40 40 तो कम नहीं। और ये कितना है? 300।
આ બડે હનુમાનમાં બાઇક અમારા અહીંયા રાખી દીધા હતા. છે બારી કે પછી વાંદરાની કોક આવશે ને એટલે કે નહીં હરખું રહેવા દે. આ રૂમ, આ બડે હનુમાન છે. બડે હનુમાનની અંદર આખી જગ્યા છે.
నువ్వు ఉన్నావా పెట్టొచ్చా? వస్తున్నా.
બડે હનુમાન આશ્રમમાં જ જમવાનું છે. પૂરી, સબ્જી, ખીર. આરતી પછી અહીંયા સરયુ ઘાટ ઉપર લાઇટ એન્ડ સાઉન્ડ શો થાય છે.
ऐसे श्री राम की चरण पादुका से भरत ने धर्म राज्य की स्थापना की। श्री राम जैसा पुत्र, श्री राम जैसा भाई, श्री राम जैसा पति और राम जैसा मित्र संसार में नहीं है।
40 रुपये और, 40 रुपये और दीजिए, 40 रुपये और दीजिए।
આ છે લખનૌના મશહૂર વેજ પરાઠા.
तो 40 वाली पराठा, पराठा।
આ રાત્રિ બજારનો નજારો છે. આખી મૂર્તિ, આ અલગ અલગ પ્રકારની મૂર્તિ, દુકાનો. આ ગીતા પ્રેસ ગોરખપુર, એની બુક બધી. આ નગર નિગમની ઓફિસ. આ રીતની બિલ્ડિંગ બધી, આખી બિલ્ડિંગ, દુકાનો. પાનની દુકાન એક જોવા જેવી છે. જો, આવડે એક દુકાન, બોલો. એટલે આપણે ગયા હતા એ હનુમાનગઢીનો એક પાછળનો રસ્તો હતો અને આ આગળનો રસ્તો છે. હા, આ મંદિર છે દેખાય, અને આ લાઈનની છે. જો આટલી ગળદી થાય, અત્યારે તો ગળદી નથી, આટલી ગળદી હોય. જો
200 મીટર.
આ હનુમાનગઢીનો પ્રવેશ દ્વાર છે. આ ગેટ છે હનુમાનગઢીનો. હનુમાન જયંતિના બધા દર્શન કરો. હનુમાનગઢીની સામે અમે મિત્રો હાલીને જતા હતા ત્યારે એક આ સુંદર જગ્યા જોવા મળી. જો, અને એક ભાઈને મેં પૂછ્યું, એમણે એમ મને કીધું કે આ જે આ સ્ટેટ હોય ને, જે સ્ટેટનું કે ઘર છે. એમ કીધું અંદર જવા દે. ના, કે અંદર તો નહીં જવા દે, કે પોતે રહે છે અત્યારે. એ કે સરસ છે જગ્યા. એ મેં પૂછી લીધું, અંદર સિક્યુરિટી હતા ને એને જઈને પૂછ્યું, એણે કીધું કે અહીંના રાજા જે અત્યારે છે ને દર્શનસિંહના દીકરા છે વિમલેન્દ્ર મોહન કરીને, આ એમનો અત્યારે મહેલ છે ને પોતે અહીંયા રહે છે અને બહુ સરસ મહેલ છે કે બહુ વિશાળ છે કે આ તમને દેખાય તો કાંઈ નથી, અંદર એટલો વિશાળ છે કે પણ જોવાની મનાઈ છે કે. અને સારો જવાબ સારો આપ્યો. તો અંદર જઈને પણ પૂછી આવ્યો, મેં લાવ પૂછું તો ખરા આવી સરસ જગ્યા શું છે.
અહીંના મહારાજજીને બાઇક ખૂબ ગમ્યું તો મહારાજજીએ ચક્કર માર્યું. મહારાજજી कैसा लगा, कैसे एक्सपीरियंस रहा महाराज जी? अच्छा रहा। अच्छी है ना बाइक? आप बैठो तो बाइक हमारी पावन हो गई।
अरे
તો અત્યારે અમે hanumanjayanti આજે છે એટલે, અને અહીંયા ayodhyaમાં તો મેં માર્ક કર્યું કે હનુમાન જયંતિનું છે, પણ આપણે એ બાજુ જે સભા સરઘસ કે આ તે એવું બધું થાય છે એવું અહીંયા કોઈ જાતનું નથી થતું. એટલે હનુમાનગઢી છે ને, હનુમાનગઢી જઈને અમે ત્યાં આજે બીજી વાર પાછા દર્શન કરી આવ્યા અને સવારે રામ મંદિરના કરી આવ્યા. આજે લગભગ બધો કાર્યક્રમ સરસ થઈ ગયો, સરસ દર્શન થઈ ગયા. અને આજ તો વોકિંગ એટલું થઈ ગયું, લગભગ 8-8.5 કિલોમીટરનું વોકિંગ થઈ ગયું આજે, અને ખૂબ મજા આવી. અને બીજું એક આ લોકોએ અમને કીધું કે અત્યારે જે આ લોકો પાસે જે ayodhyaની કેપેસિટી છે ને એ લગભગ 50,000થી 80,000ના માણસોની જ છે કે, પણ એ કે સંખ્યા લગભગ કે 5થી 6 લાખ કે આવતી એમ, આજથી 15-20 દિવસ પહેલાંની જ વાત છે. તો 5થી 6 લાખની સંખ્યા એટલે કેવી રીતે? હવે અત્યારે અમે જોયું કે હજી અત્યારે માણસો છે ને ઘણા બિચારા બહાર યા રોડ ઉપર ને એવી રીતે બધા સૂતા હતા એમ. એટલે હજી થોડુંક અને વાર લાગશે, થોડોક સમય લાગશે હજી આને ઊભું થતા, કારણ કે હજી નવું નવું જ છે હમણાં. અને બસ બાકી તો બધી નાની મોટી વસ્તુ ખરીદ કરી છે પ્રસાદી રૂપે, એ આપને બતાવું. આજે hanumanjayanti છે એટલે હનુમાનજીને આ લાડવા બહુ ભાવે, એટલે ચોખા ઘીના લીધા સ્પેશિયલ. અહીંયા પૂછ્યું કે અહીંયા બહુ લાડવા ભાવે હનુમાનજીને, કે એની હાટું લીધા. પછી આ ફોટા લીધા અહીંયા પ્રસાદ માટે, અને આ નાના ફોટા લીધા. પછી આ બાઇક માટે ઝંડા લીધા, આગળ આવી જશે લીવર પાસે. આટલું લીધું આજે પ્રસાદી રૂપે ને એવી રીતે. અને કાલે ગણતરી છે નીકળી જાય અમે. સવારે છપૈયા એક જવાની ગણતરી છે, કંઈક સ્વામિનારાયણ ભગવાનનું જન્મસ્થળ કે એવું કંઈક છે ત્યાં, એટલે ત્યાં એક જવાની ગણતરી છે. અને એક આપણા રાજા દશરથ એનું એક સમાધિ સ્થળ છે, અહીં લગભગ અહીંથી 15 કિલોમીટર છે, ત્યાં એક જવાની ગણતરી છે. એટલે કાલે સવારે એ વહેલા ઉઠીને એ કાર્યક્રમ પૂરો કરી દર્શન કરીને પછી પાછા રાજકોટ બાજુ નીકળી જાય એવી ગણતરી છે. કારણ કે લગભગ તો અહીંયા બધું કાર્યક્રમ થઈ ગયો, દર્શન બધા થઈ ગયા, હવે કોઈ ખોટે ખોટું પછી રોકાવું, એટલે કાલે ત્યાં નીકળી જવાની ગણતરી છે. અને બધાય કેવો વિડીયો લાગે છે બધાય ખાસ જોતા રહેજો, કોમેન્ટ કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ખાસ કરવાનું ન ભૂલતા. બાકી મળીએ એક નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.